બરડા પંથકના શ્રીનગર ગામેથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપાયો છે, જેમાં પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે એક શખ્સને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી છે. તો આ વિદેશી દારૂનો જથ્થો આપનાર બીજો શખ્સ પોલીસને હાથ લાગ્યો ન હતો, ત્યારે પોલીસે તેની પણ શોધખોળ હાથ ધરી છે. BAGVADAR પોલીસે બાતમીના આધારે શ્રીનગર ગામ નજીક રહેતા સરમણ ભૂપતભાઈ હુણ નામના શખ્સના વાડામાં રેડ પાડી હતી. આ રેડ દરમિયાન પોલીસને પુઠ્ઠાના બોક્સ તેમજ એક થેલી ઇંગ્લિશ દારૂની બોટલ 96 નંગ મળી આવેલ હતા, જે કુલ મુદ્દા માલની કિંમત રૂપિયા 29,220 સાથે મળી આવેલ હતા. જેથી આરોપીની પૂછપરછ કરતા ઇંગ્લિશ દારૂ ક્યાંથી આવેલ છે તે બાબત આરોપીએ જણાવેલ કે ઇંગ્લિશ દારૂ બોરીચા ગામના આલાદાનાભાઈ ચાવડા આપી ગયેલા છે. જેથી BAGVADAR પોલીસે સરમણ ભૂપતભાઈ હુણને મુદ્દામાલ સાથે ઝડપી લે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે. જ્યારે આ ઇંગ્લિશ દારૂ આપી જનાર બોરીચા ગામના દાના આલાભાઈ ચાવડા વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો દાખલ કરી તેમની શોધખોળ હાથ ધરેલ છે. Dhirubhai Nimavat, Gujarat News, Bagvadar.